વ્યક્તિને જરૂરત છે શાંતિની અને સમાજને જરૂરત છે ક્રાંતિની. શ્રી રામનું ચરિત્ર આપણને બંને વસ્તુ આપે છે. શ્રી રામનું ચરિત્ર વ્યક્તિને વ્યક્તિગત રીતે શાંતિ આપે છે અને સમાજને સામૂહિક રીતે ક્રાંતિ આપે છે. વ્યક્તિને શાંતિ આપે છે અને સમાજને ક્રાંતિ આપે છે. શ્રી રામનું ચરિત્ર એક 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 જગ્યાએ તમે જુઓ, સમાજને કેવી ક્રાંતિ આપી છે. ક્રાંતિ કોને કહેવાય? કે જે જોવા માટે સમાજ ટેવાયેલો છે એના કરતાં કંઈક જુદું, એને જ ક્રાંતિ કહેવાય ને. જેના માટે સમાજ ટેવાયેલો છે એના કરતાં કંઈક જુદું અને શ્રેષ્ઠ, એને ક્રાંતિ કહેવાય. તો સમાજને શેની આદત હતી? શું જોવાની આદત હતી? સમાજને આદત હતી એ વસ્તુ જોવાની કે કોઈ રાજગાદી હોય એના માટે ભાઈઓ એકબીજાનું લોહી વહાવી નાખે, એ જોવાની આદત સમાજને હતી. સમજજો. અને માત્ર ભારતમાં નહીં, આખા વિશ્વમાં. અને વિશ્વમાં તો અનેકો દેશો છે ને દરેક દેશનો રાજા તો હોય ને, દરેક પ્રદેશનો એક રાજા હોય. માત્ર ભારતની વાત નથી કરતી, વિશ્વ આખામાં, આખા વિશ્વની હિસ્ટ્રી તમે તપાસો, આખા વિશ્વનો ઇતિહાસ તમે તપાસો, રાજગાદી એની ઉપરનું આસન રક્ત રંજિત જ તમને જોવા મળશે. માત્ર ભારત નહીં, તમામે તમામ જે રાજા જે રાજગાદી ઉપર બેઠો હોય એને ઉતારવા માટે લોહી ન વહ્યું હોય, એમાં આંગળીના વેઢે ગણો ને તોય વેઢા વધી પડે એટલા જૂજ દાખલાઓ છે. જે વ્યક્તિ રાજગાદીએ બેઠો હોય એને ઉતારવા માટે અથવા એની જગ્યા લઈ લેવા માટે લોહી વહ્યું ન હોય અથવા વિવાદ ન થયો હોય, લોહી ન વહ્યું હોય તો કજિયા થયા હોય, એવા દાખલા દુનિયાએ જોયા જ નથી. મહાભારત જુઓ ને, પચીસો વર્ષ પહેલા મૌર્ય કાળમાં તમે જુઓ, ચંદ્રગુપ્ત મૌર્યને એ સમયમાં જ્યારે ચાણક્યનો સમય, એ સમયે તમે જુઓ, અશોકના સમયમાં તમે જુઓ, ફ્રાન્સમાં નેપોલિયન બોનાપાર્ટના સમયમાં જુઓ, જુલિયસ સીઝરના સમયમાં જુઓ, રોમન એમ્પાયર જુઓ, ગ્રીક સામ્રાજ્ય જુઓ, દરેક જગ્યાએ લોહી વહ્યા વગર કોઈએ ગાદી મૂકી જ નથી, અથવા કજિયો કર્યા વગર કોઈએ સરળતાથી ગાદી મૂકી જ નથી. સમાજ ટેવાયેલો જ નથી. કોઈ માણસ પોતે એવો ઝઘડો તો સમાજે જોયો નથી જેમાં બે ભાઈઓ કહેતા હોય ના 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 મોટા ભાઈ તમે રાજા બનો, નનકો એમ કહેતો હોય નાના મોટા ભાઈ તમે બનો, મોટા ભાઈ એમ કહેતો હોય ના નનકા તું બન. આવું દુનિયાએ જોયું જ નથી, આવું દ્રશ્ય દુનિયાએ જોયું જ નથી. મોટો ભાઈ નાના કહેતો હોય ના તું બે, નાનો ભાઈ મોટાને કહેતો ના મોટા ભાઈ તમારે બેહવાનું થાય છે. આવું દુનિયાએ દ્રશ્ય જ જોયું નથી. બહુ દૂર ક્યાં જાઉં, છેલ્લા પાંચસો વર્ષ પાંચસો વર્ષ પહેલા મુગલ કાલમાં ભારતીય રાજ પરંપરામાં તો એક પ્રકારે આમ સુખ હતું કે રાજાનો મોટો દીકરો હોય ને એ રાજગાદીનો અધિકારી બને. આ એક પ્રકારની કુટુંબમાં કલેહ ન થાય, કલેશ ન થાય એના માટેની ખૂબ એક સરસ જોગવાઈ હતી અને એની અમાન્ય રાખતા. મોગલોમાં આવી કોઈ સિસ્ટમ નહોતી. હિન્દુ રાજામાં શું હોય, રાજાનો મોટો દીકરો રાજા થાય, પણ મોગલ શાસનમાં એવી કોઈ વ્યવસ્થા, એવો કોઈ નિયમ જ નહોતો. એમાં શું નિયમ હતો, જે જીવતો બચે ને એ રાજા થાય. એ બાદશાહોમાં શું હોય કે જે એક બાદશાહ હોય, સમજી લો, એના ત્રણ ચાર દીકરા હોય, અચ્છા દસ બાર દીકરા હોય, ત્રણ ચાર તો હોય નહીં એના, એના તો દસ બાર જ હોય. આજે એટલા છે તો આજની તારીખે એટલા છે તો પેલા તો ક્યાં વાત જ કરવી. એ બધાય ભાઈઓ એકબીજાને મારે અને એમાં પછી જે જીવતો બચે એ એના બાપાને મારે, જે ગાદીએ બેઠો હોય ઈ, અને પછી એને ગાદી મળે. ઔરંગઝેબ પોતાના ભાઈઓ દારા સિકો બધાને મારી નાખ્યા. દારા સિકોને મારી નાખ્યો, એના બીજા બે ચાર ભાઈઓ છે મુરીદ, એને મારી, એ બધા એને મારી નાખ્યા. મને ઇતિહાસમાં રસ ખરો એટલે જાણવામાં રસ ખરો. દારા સિકોને મારી નાખ્યો, મુરીદને, એને આ બધા એને મારી નાખ્યા અને પછી છેલ્લે પોતાના પિતાને જેલમાં પૂરી નાખે છે, જેલમાં પૂરી નાખે છે અને પછી એમ કરીને રાજગાદી મેળવે. અને આવું કરનારો ઔરંગઝેબ એકલો અપવાદ નહોતો, આખે આખા મોગલ કાળમાં આવું જ થતું આવ્યું છે.
તો દુનિયાને આદત છે રાજગાદી માટે લડવાની, મારવાની, કાપવાની. ત્યાં રામાયણ એક એવી મોટી ક્રાંતિ છે, એ ત્યાગની ક્રાંતિ છે, જતું કરવાની ક્રાંતિ છે. દુનિયાને જે જોવાની આદત છે એનાથી કંઈક જુદું છે. દુનિયાને આદત હતી એક સમયે કે ઉચ્ચ વર્ણના લોકો અમુક વર્ગનો પડછાયો ન લે, અમુક વર્ગનો સ્પર્શ પણ ન લે, અમુક વર્ગની સામે જુએ નહીં, એની સાથે ઉઠબેસ કરે નહીં. આ સમાજને અમુક પ્રકારની આદતો હતી. તથાકથિત ઉચ્ચ વર્ણના લોકો કોઈનો પડછાયો ન લે, આભડછેટ રાખે, અડે નહીં અમુક વર્ણને. અને એવામાં એ અવધના રાજકુમાર એક ભીલડી એવા, આદિવાસી એવા મા શબરીના એઠા બોર ખાઈ અને સમાજને એક ક્રાંતિ આપે કે સમાજ में કોઈ ઊંચા નહીં, કોઈ નીચા નહીં, સબ એક હૈ. માનવતા सबसे बड़ा धर्म है. ये आदर्श की स्थापना कितनी बड़ी सामाजिक क्रांति है. જે સમયે લોકો પડછાયો લેવા તૈયાર નહોતા એનો એઠો બોર ખાય, ये क्या है? कितनी बढ़िया क्रांति है, उत्कृष्ट क्रांति है. આ તો હું ને તમે બહુ દુર્ભાગ્યશાળી કહેવાઈએ કે આપણો નાથ, આપણો બાપ, આ જગતનો અધિનાયક જ્યારે માનવ રૂપ લઈને, રામ રૂપ લઈને કેવટની નૌકામાં બેસી જાય, શબરીના એઠા બોર ખાય અને આવો આદર્શ આપી જાય. એટલા વર્ષો પહેલા, હજારો વર્ષો પહેલા, કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી, અને છતાંય હું ને તમે સમજ્યા નહીં, સમજ્યા નહીં, તે સમજ્યા જ નહીં. એ આપણા દુર્ભાગ્ય છે કે આપણે તોય ન સમજ્યા. બાકી સંદેશા ક્યાં દિયા હૈ, ક્યા ક્રાંતિ की बात है. व्यक्ति को शांति चाहिए, समाज को क्रांति चाहिए, और शांति और क्रांति दोनों श्री राम के पावन चरित्र से मिलती है.